અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. મિત્રો, આપણે પરમ પૂજ્ય નર્મદાનંદજી મહારાજની વાતો કરતાં કરતાં આગળ વધી રહ્યા છે. પૂજ્ય મહારાજ શ્રી નર્મદા પરિક્રમામાં નીકળ્યા છે. પહેલે દિવસે કોહણા રોકાયા, કોહિનેશ્વર મહાદેવ શિવજીની પૂજા પાઠ કરી છે. સવારે ઉઠી અને બીજે દિવસે સવારે નીકળ્યા છે. આગળ જતા જતા રણાપુર અને ત્યાર પછી દિવેર ગામ આવે છે. નીકળ્યા છે ત્યારે એ પોતાના મુંબઈના જીવનના વિશે વિચારે છે કે મારું મુંબઈનું જીવન કેવું હતું અને અત્યારે તો કે પોતળી પહેરી છે, બીજી કોઈ સગવડ નથી, પગમાં ચંપલ નથી અને ભિક્ષા લઈને, ભિક્ષા માગીને જીવનનું ગુજરાન કરવાનું છે 3 વર્ષ 3 મહિના અને 13 દિવસ માટે. ત્યારે બાપજીનું રંગઅવધૂત મહારાજનું રચેલું પેલું ભજન યાદ આવે છે કે અમારા ભેખ ભિખારી કા અલખ ઘર ટુકડે માંગન કા, તરુતલ બાસા નિત ઉપવાસા, ખાના આપ અપન કા, નહાના તરવેણી સંગમ મેં પીના જલ ધર કા, હમારા ભેખ ભિખારી કા અલખ ઘર ટુકડે માંગન કા. ભેખ એટલે કે જે વેશ છે એ કેટલાક લોકો ભિખારી સમજે, પણ શેની ભિક્ષા લેવા નીકળ્યા છે? તે તો પ્રભુના ત્યાંની ભિક્ષા લેવા નીકળ્યા છે કે પ્રભુ મારો દેવ મને એવી ભિક્ષા આપે, મને જ્ઞાનની ભિક્ષા આપે, મને ધર્મની ભિક્ષા આપે. એ વેશ છે એ હમારા ભેખ ભિખારી કા, ભિખારી જેવો છે, અલખ ઘર ટુકડે માંગન કા. મુંબઈમાં રહેલા યુવાનને આવી રીતે પ્રથમ વખત જ્યારે ભિક્ષા માગવાની થાય તો અલખના ઘેર અલખ નિરંજન કહી અને ઘરે ઘર ફરીને ભિક્ષા માગવાની, ટુકડો માગવાની. પણ અલખના ઘેર આ ટુકડો માગવાની, અલખ એટલે દેવ, દેવના ઘેર શેની ભિક્ષા? તેની કૃપાની ભિક્ષા એ માગવાની, એના માટે નીકળ્યા છે. નર્મદાજીના કિનારે કિનારે એમના દર્શન કરતા આગળ વધી રહ્યા છે. ત્યારે હજુ તો પ્રથમ એક દિવસ પૂરો થયો છે એટલે જેને પોતાના માતા પિતા સમજ્યા છે, જેને પોતાનો દેવ સમજ્યો છે, જેને પોતાના નૌકાનો ચલાવનાર સમજ્યા છે, એ દેવ, એ ગુરુ મહારાજ રંગઅવધૂત મહારાજ યાદ આવે છે. અને રંગઅવધૂત મહારાજ એટલે કોણ? એ તો યોગી છે. અષ્ટસિદ્ધિ અને નવનિધિ જેના ચરણોમાં આરોટે એવો યોગી. અને ત્યારે વિચારે છે કે આ રંગ અવધૂત મહારાજની કૃપા વર્ષા સૌથી પહેલી જો થઈ હોય કે એના જો સૌથી વધુ સદભાગી થયા હોય તો એ છે આ મીઠો લીમડો. કે આ કડવો લીમડા એની નીચે ગુરુ મહારાજ બિરાજમાન થા અને એ બિરાજમાન થવાના કારણે આ કડવો જે લીમડો હતો એ મીઠો થઈ ગયો. એણે પોતાના ગુણધર્મને, પોતાની જાતને બદલી નાખ્યો. એટલે સૌથી પહેલી જો કૃપા વર્ષા થઈ હોય અને એનું સદભાગ્ય જો કોઈને પ્રાપ્ત થયું હોય તે આ કડવા લીમડાને થયું. અને બીજો પેલો શ્વાન બુચિયો, કે બુચિયો રોજ નર્મદામાં સ્નાન કરવા જાય, આવે, ગુરુ મહારાજને વંદન કરે, વળી પાછા જે કોઈ ભક્તો રેલવે સ્ટેશને આવતા હોય એને લેવા જાય, એને મૂકવા જાય. અને જ્યારે દેહ છોડવાનો થયો, જ્યારે બહુ દુઃખી થતો હતો, શારીરિક પીડા થતી હતી, ત્યારે ગુરુ મહારાજે એની પાસે જઈને એને માથે હાથ ફેરવી અને કહ્યું કે બુચિયા, હવે તું વિદાય લે. કેવી પળ! રંગઅવધૂત મહારાજ છેલ્લી ઘડીએ એક શ્વાનને પણ એ આત્માને છૂટવાનું હોય ને એને માથે હાથ ફેરવતા હોય તો એ શ્વાન ઉપર એમની કૃપા વર્ષા કેટલી બધી થઈ હોય. એ સદભાગી એ શ્વાનને મહારાજ શ્રી યાદ કરતા કરતા આગળ વધે છે. રણાપુર ગામ આવ્યું, પણ ભિક્ષા માગવાનો સંકોચ થાય છે. કોઈ અપમાન કરી નાખે એનો ભય લાગે છે અને ક્ષોભ થાય, અહમ નડે છે કે ભિક્ષા કેવી રીતે માગવી. એટલે ભિક્ષા માગી નથી શકતા, માત્ર નર્મદા જળ પી લે છે અને નર્મદા જળ પી અને આગળ ચાલવા માંડે છે. એમ કરતાં કરતાં અંધારું થઈ જાય છે. અથડાતા કૂટાતા દિવેર ગામે પહોંચ્યા છે. હવે તો એમ લાગે છે કે કોઈ ઝાડ નીચે સૂવું પડશે.
કે કોઈના ઘરના આંગણામાં પડ્યા રહેવું પડશે, આવા વિચારો આવે છે. એટલે આગળ જવું છે, પણ જતાં જતાં ખબર પડતી નથી, અંધકાર થયો છે. એમાં વળી પાછું પગમાં એક શૂળ ઘોસાઈ જાય છે, કાંટો વાગે છે, કાંટો કાઢે છે. હવે એમ જ થાય છે કે આ પરિક્રમા છોડીને પાછો જતો રહું, એવો વિચાર આવ્યા કરે છે. ઘાસમાં જાય છે તો ઘાસ પેલા મોટું ઘાસ હોય એ વાગે છે. અને એમ કરતાં કરતાં આગળ એક નાની સરખી એક લાઇટ દેખાય છે. એ લાઇટ દેખાય છે, એ દીવો દેખાય છે, એટલે એ દીવાની નજીક જાય છે કે ત્યાં એક મંદિર છે, નાની સરખું આશ્રમ છે, રોકાઈ શકાય એવી પરિસ્થિતિ છે. એટલે એ જ્યાં દીવો દેખાય છે એ તરફ આગળ વધે છે. આંખે ચશ્મા છે એટલે બરાબર પાછું દેખાય નહીં, ઘડીએ પડીએ ચશ્મા લૂછવા પડે છે, પગમાં કાંકરા વાગતા હોય. અને એ સમયે હાથમાં જે દંડો હતો એ ખખડાવતા ખખડાવતા જાય છે જ્યાં દીવો સળગી રહ્યો છે ત્યાં. એટલે એકદમ જ કૂતરા દોડતા દોડતા આવે છે અને ભસવા માંડે છે. એટલે ભય લાગે છે કે આ કૂતરા કદાચ મને ફરી વળશે તો, મને કદાચ કરડી ખાશે તો. એટલે નર્મદે હર કરીને બૂમ પાડે છે અને જ્યાં કૂતરા ભસતા હોય છે એટલે એ કુટીરમાંથી એક સાધુ બહાર આવે છે અને કહે છે કે મહારાજ, એક તો પહેલાં આટલું અંધારું થાય ત્યારે નીકળવાનું નહીં, સાંજ પડી જાય, સૂર્યાસ્ત થતો હોય એટલે નજીકમાં જ્યાં કોઈ ગામ હોય કે કોઈ સ્થળ મળે તો ત્યાં રોકાઈ જવું. અને બીજી વસ્તુ કે આ જે કૂતરા ભસે છે ને તો તમે લાકડી ઉગામશો નહીં, એને લાકડી જેમ ઉગામો છો એટલે એ તમને વધારે ભસે છે, કરડવા દોડે છે. એટલે એમને બુચકારા કરો, બુચ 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 આમ કરીએ છીએ ને આપણે, એવું કરો એટલે કૂતરા તમને ભસશે નહીં. એટલે અશ્વિન કુમાર ઢેબરે તરત જ લાકડી પછાડવાની બંધ કરી અને આમ કૂતરાઓને બૂચ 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 કરીને બોલાવવા માંડે એટલે કૂતરા પૂંછડી પટપટાવતા નજીક આવી ગયા. એટલે અશ્વિન કુમાર ઢેબર એમને આ પોતાની કથામાં લખે છે કે આજે એક નવો પાઠ શીખવા મળ્યો. તો શું પાઠ શીખવા મળ્યો? કે અંધકાર થયા પછી નીકળવું નહીં. અંધકાર થઈ જવો એટલે જ્યારે બધી જ દિશાઓ બંધ થઈ ગઈ હોય ત્યારે એકદમ દોડી ન જવું, અને એવામાં દોડી જશો તો શ્વાનરૂપી જે દુશ્મનો છે એ દુશ્મનો તમારી ઉપર તૂટી પડશે ને એવા દુશ્મનો હોય તો એને લાકડીથી વીંઝીને દૂર કરવા કરતાં એને પ્રેમથી સમજાવી લેજો. અને એને પ્રેમથી સમજાવી લેશો, એને બોલાવશો નજીક અને થોડી વાત કરશો તો જીવનમાં કંઈક રસ્તો નીકળશે અને એ રસ્તો તમને મંજિલ સુધી પહોંચાડશે. એટલે કે આજની રાત રોકાવા માટેની તમારી સગવડ થઈ શકશે, એ કદાચ બને. અને આ નવો પાઠ શીખવા મળ્યો એ ત્યાં નાની મઢી જેવું છે, ત્યાં ગયા છે, ભૂખ લાગેલી છે એટલે ત્યાં જઈ અને ભોજનની વ્યવસ્થા થઈ છે, ભોજન લીધું છે. આજનો દિવસ સરસ આરામ મળ્યો છે. અને ત્યાં જે સાધુ છે એ સાધુની સાથે સત્સંગની વાતો, ધર્મની વાતો, અધ્યાત્મની વાતો થાય છે. અને એ વાતોની અંદર નર્મદા પરિક્રમા કેમ કરવી, નર્મદા મૈયા એટલે શું, નર્મદા મૈયા એટલે કોણ, એની ચર્ચા થાય છે. અને આ ચર્ચા કરતા કરતા એમ કહેવાય છે કે નર્મદા પુરાણની જે વાત છે એ નર્મદા પુરાણની વાત માર્કંડેય મુનિએ કરેલી. માર્કંડેય ઋષિ એ નર્મદા કિનારા ઉપર વસેલા છે અને યુધિષ્ઠિર અને પાંડવો જ્યારે બ્રાહ્મણોની સાથે ફરતા ફરતા ભારત વર્ષની અંદર પરિવ્રજન કરતા ત્યાં આવે છે ત્યારે માર્કંડેય મુનિને પૂછે છે કે હે મુનિ, આ ભારત વર્ષની અંદર તો એવા કેટલાય સ્થાનો છે, ગંગાનો કિનારો છે, યમુનાનો કિનારો છે, સરસ્વતીનો કિનારો છે, કે બીજા કેટલાય પવિત્ર સ્થાનો છે, ત્યાં તમે બેસીને તપશ્ચર્યા નથી કરતા, પરંતુ તમે અહીં આવીને આ નર્મદા મૈયાના કિનારે તમે કેમ તપશ્ચર્યા કરો છો? ત્યારે માર્કંડેય મુનિ યુધિષ્ઠિર અને પાંડવોને કહે છે કે આ નર્મદા મૈયા એ પવિત્ર ભૂમિ છે. નર્મદા મૈયા એ ભગવાન શિવના પુત્રી છે.
અને એના કારણે નર્મદે હર આપણે જ્યારે કહીએ છીએ એટલે નર્મદ એટલે નર્મદા મૈયા અને હર એટલે હરિહર, હરે એટલે શિવજી, એટલે નર્મદે હરની અંદર નર્મદા મૈયા અને આપણે શિવજીને યાદ કરીએ છીએ. અને આ નર્મદા મૈયાના બંને કિનારા તરફ કંઈ અસંખ્ય એવા સ્થાન આવેલા છે, જે સ્થાનની સ્થાપના ઋષિ મુનિઓએ કરેલી છે. આ પવિત્ર સ્થાનો છે અને એટલા જ માટે આ નર્મદા મૈયાની આસપાસ આવેલા દરેકે દરેક જે પથ્થર છે એ શિવ સ્વરૂપ છે. એટલે એમ કહેવાય છે કે નર્મદા કે જીતને કંકર ઉતને સારે શંકર. અને ત્યાર પછી માર્કંડેય મુનિ આ નર્મદાની ઉત્પત્તિની કેટલી બધી વાતો કરે છે. એ વાતોનો સત્સંગ અશ્વિન કુમાર ઢેબર અને ત્યાં જે સાધુ છે એની વચ્ચે થઈ રહ્યો છે. એની આપણે વાત વળી પાછા ફરી મળીએ ત્યારે કરીશું. સર્વને મારા ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત, ગુરુદેવ દત્ત. નર્મદે હરે.